જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વિલગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે ને મારા કાકાના છોકરાના જાનમાં જવાનું છે. તો જો અમે હું ને મહેશ ને અમારા લીલુબેન જો તૈયાર થઈ ગયા છે. અમે તો આજે બધા જાનમાં જવાની તૈયારી કરીએ છીએ ને પછી ના જઈને તમને એમ બતાવીએ તો દાંડિયા રાસ લેવાના છે યુવતી.
હા, આજ જવાનું છે અમારે વડલી ગામે, ટીબીની બાજુમાં એવું છે. આ ત્રણ જાનું છે, બે દોસ્તારની છે ને એક રોહિસા મારા મામાના છોકરાની પણ છે. તો અમારે જવાનું છે જાનમાં. તો આજ અમે કાંઈક આવી રીતે ચાર થશે ભાઈ. આપણા લગ્નના કપડાં છે હો. હવે આમે હું કોઈ દિવસ શિવરાવેલા પહેરતો નથી, પણ અત્યારે પહેર નાખું, નકર ખોટા પીડા પીડા મારા હડી જાય એમ છે. તો પૂરીને હવે ભાઈ તૈયાર તો થઈ જ જશે, બાકી તૈયાર થવામાં એક કલાક તો જોઈ ખબર જ છે.
મારા સંપલા આમ તો તૈયાર થવામાં વાર લાગે ને, જાનમાં જવું છે.
હા, મારા માં તો અત્યારે બસારા કચરા પોતાનું કામ કરે, એને કાંઈ નથી જવાનું. જવાનું છે માં? હે?
જવાનું તો તમે ત્યાં જાવ તો નહીં જાવ, નકર પછી આપણે આયલા કાલીનું.
તમારા ભાઈના છોકરાની જાન છે નથી? તમારા ભાઈના છોકરા એમાં તમારા ભાઈના છોકરાની જાન નથી?
ભાઈના છોકરાને છે, પણ તમને મોકલું જ તો ખરી.
હા, રોહિશાભાઈ મારા મામાના છોકરાની જાન છે, પણ અમે ના આટો મારવા જવું જ પડશે. કા જવું ને આપણે રોહિશા?
જવાનું છે બધે લગ્નમાં જવાનું છે ને.
આમ ચાર થતી હોય તો કેવી લાગે?
આપણે કોકના લગ્નમાં આપણે જાવ તો આપણે ઘેર કોક આવે ને.
હા હો.
એટલે જવું જ પડે.
ચાર થઈ એટલે કા ખારી લાગે, બાકી તો પછી એક કલાકથી ચાર થઈ છે, હજી નથી થઈ.
વાર લાગે હો થોડી.
સારું હાલો ભાઈ, આજનો વિડીયો બહુ જોરદાર આવશે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એને કાંઈ વ્લોગ ને કાંઈ લાગે. આવો આવો.
એટલે હાથ રાખો છો? પડાઈ ગયો.
અહીં બે દાદા.
મારો ફોટો કાઢજો.
બેન પહેરાવી ગયો હાથ.
હાથ રાખ દેજો બેન, આ બાજુ નજર રાખ.
એક મિનિટ હો. આ બાજુના હાથ હેઠે રાખજો, ઓલો ઉપર રાખજો. આ બાજુના હાથ હેઠે લઈ લો. આમ થોડાક ફરી જાવ આ બાજુ. વરાજા થોડાક આ બાજુ ફરી જાવ.
આને નજર રાખો તો.
હજી થોડોક પાછો વયો જાવ. હાલો રેડી, હાલો રેડી, લો થઈ ગયું. વરાજા પહેરાવી ગયો. વરાજા આ બાજુના હાથ હેઠે રાખો, ઓલી બાજુના ઉપર. આ બાજુના હેઠે રાખો.
બેન નજર રાખજો. તો ફેમિલી હવે છે ને જાન માંડવે પૂગી ગઈ છે. હવે એમ જાય છે જમવા. જો આ બધે અમારા જાનનું બધું પુગાડીને હવે જાય જમવા. આ છે અમારા મામા, દેવસી મામા. કેમ છે?
મજામાં હો.
વાંધો નહીં. આનું નામ શું છે ભાઈ? જય. હે જય છે કેમ? મેં શર્મા જ જો કઈ બોલતો નથી.
તો હેલો ગાઈસ, અત્યારે છે મારા બિપિનભાઈ જાન, મારા કાકાના છોકરાને જાન માંડવે પૂગી જાય ને અમે લીલુબેન ને અમે આખી ફેમિલી બધા જમવા જઈએ છે. તો હાલો ના શું શું જમવાનું છે એ પણ દેખાડીએ. તો ફેમિલી અત્યારે છે ને તો ખાવા પોગી જશે ને ખાવાનું જો ખાવાનું તો જો બુંદી ગાંઠિયા ને લાડવા છે ને. ચાલો ફટાફટ હવે ખાઈ લઈ, ખાઈને તમને હવે માંડવે જઈને પાછા ફેરા ફરીને બતાવો.
નહીં નહીં ભાઈ, મારી થાળીમાં નથી આવ્યું. હવે બધા જમવા આવી જશે. એક અત્યારે આ રીતની સિસ્ટમ છે બધી.
પણ આમાં અમુક ને પાપડ આવ્યો ને અમુક ને પાપડ નથી આવ્યો.
આપણે નથી આવ્યું. દબાવી રાખો. હાલો
વિનુભાઈ વાઘાભાઈ મકવાણા 200 રૂપિયા આપે છે ચાંદલા રૂપે.
આપણે અહીં શું કરવા આવ્યા?
ખૂબ ખૂબ આભાર ભાઈ.
એમ નહીં ખાવા.
ખાતર પાડવા આવ્યા જમવા.
હા હા, એમ ખાતર પાડવાનું કહેવાય.
બોલો, બે બે ને લઈ લીધા.
કિતના ખાએગા, કિતના ખાએગા?
ઓછું ખાવ, ઓછું, બે ઓછું ખાવ.
આપણે ખાલી ખાવા જ આવ્યા જાનમાં. તો ફેમિલી હવે ખાઈ પીને અમે જાય છે ને. મજા આવી?
ખાઈ પીને હવે જાય છે માંડવે આડી ફેરા ફરે હતી અમારા ભૈલાજી ફેરા ફરે તો ઘડીક ના બેઠશું ને ફોટો બોટો પાડવા જાવું.
મજા આવી કે નથી મજા આવી?
હા, મજા તો આવે ને જાનમાં, કોને ન મજા આવે?
હા, શું થાય વરરાજા તારે
વરરાજા છે મારા કાકાનો છોકરો.
લગ્ન ન કરાય કા?
લગ્ન કરીને તો જીવન બરબાદ થઈ જાય, એક દિવસ ખાલી ખુશી ન હોય.
હા, આજનો દી મોજમાં પછી દુખી.
બેન કા ફૂલડા દેવા આવજો.
તો ફેમિલી, અત્યારે જાન ને બધું ઘરે પૂગી ગયું છે ને અત્યારે હું તમને મળું છું રાતના 12:30 વાગે જેવો. અત્યારે લાઈવ ટાઈમ રાતના 12:30 વાગ્યા છે ને વિડીયો એડિટિંગ કરું છું. તો અત્યારે વિડીયો એડિટિંગ કરું છું. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. અને હા મિત્રો, એક હારે છે ને 3 ડીજે હતા, એટલે યાર વિડીયો આપણે કાંઈ કાંઈ સંભળાતું જ નહોતું. એક આ બાજુથી વાગે, એક આમથી વાગે, એક વસાળ ના વાગતું હતું, એટલે કાંઈ સંભળાતું જ નહોતું. એટલા માટે થઈને પછી મેં બહુ વ્લોગ એ બહુ બનાવ્યો નથી. તો હકારી લેજો. આજનો વ્લોગ ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો યાર. ચાલો ફરી મળીશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.